ભારતનું રેલ નેટવર્ક એશિયામાં સૌથી પહેલા નંબરનું રેલ નેટવર્ક છે. 16 એપ્રિલ 1853માં પહેલીવાર દેશમાં ટ્રેન પાટા પરથી સરકી હતી. પરંતુ તમે જાણો છો કે દેશનું સૌથી જૂનું રેલવે સ્ટેશન કયું છે? તમને જણાવી દઈએ કે દેશનું પહેલું રેલવે સ્ટેશન આર્થિક રાજધાની મુંબઈમાં બનાવવામાં આવ્યું હતું. દેશનું સૌથી જૂનું કહો કે દેશનું પહેલું કહો, તે સ્ટેશનનું નામ હતું વિક્ટોરિયા ટર્મિનસ. આ રેલવે સ્ટેશન વર્ષ 1878માં બનાવવાનું શરૂ થયું હતું, જેને બનાવવામાં લગભગ 9 વર્ષ જેટલો સમય લાગ્યો હતો અને 1887માં આ સ્ટેશન બનીને તૈયાર થઈ ગયું. એટલે કે અંગ્રેજોના શાસનકાળમાં આ સ્ટેશન આકાર પામ્યું હતું. સમયાંતરે વર્ષ 1996માં આ રેલવે સ્ટેશનનું નામ બદલાવીને છત્રપતિ શિવાજી રેલવે સ્ટેશન કરવામાં આવ્યું હતું. વર્ષ 2017માં ફરી એકવાર નામ બદલાવીને આ સ્ટેશનનું નામ છત્રપતિ શિવાજી ટર્મિનસ કરી દેવામાં આવ્યું. છેલ્લે તમને જાણીને નવાઈ લાગશે કે આ સ્ટેશન વૈશ્વિક ધરોહરમાં સામેલ છે અને આજની તારીખે ભારતના સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશનમાંથી એક છે.